હવામાન વિભાગની આગાહીને પગલે રાજકોટ શહેર અને જિલ્લાની અંદર ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે. છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો બપોરના સમયે 43 ડિગ્રી સુધી પહોંચી રહ્યો છે. ત્યારે આ તમામની વચ્ચે હવામાન આગામી 5 દિવસ માટે રાજકોટમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ રાજકોટની અંદર ગરમીનો પારો 45 ડિગ્રીએ પહોંચે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે શહેરમાં સતત હીટવેવ અને ગરમીને કારણે ડિહાઇડ્રેશન અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો આવી રહ્યો છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે હીટ સ્ટ્રોકના બનાવને લઈને વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ ખાતે હીટ સ્ટ્રોકને બનાવને પગલે 25 બેડની અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમજ ત્યાં ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ પણ 24 કલાક કાર્યરત કરવામાં આવ્યા છે. હાલ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર રોજના 100 જેટલા હીટ સ્ટ્રોકના કેસો સામે આવી રહ્યા છે.
કાળઝાળ ગરમીની સતત ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસથી રાજકોટની અંદર ગરમીનો પારો 43 ડિગ્રી સુધી છે તે પહોંચી રહ્યો છે અને તેની સીધી અસર માનવ જનજીવન ઉપર પડી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પણ જે છે તે ડિહાઇડ્રેશન જેવા કેસોમાં વધારો આવી રહ્યો છે, તો બીજી તરફ તંત્ર દ્વારા પણ છે તે આવા કેસોને લઈ અને સ્પેશિયલ વ્યવસ્થા વિવિધ જે વોર્ડની અંદર બેડ ફાળવવામાં આવ્યા છે. આપણી સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ત્રિવેદી છે, તેમની સાથે વાત કરું. સર, જે રીતની વાત કરવામાં આવે તો સતત હીટવેવ અને ગરમીના કેસો વધી રહ્યા છે, કઈ પ્રકારની વ્યવસ્થા આપણે તંત્ર દ્વારા હાલ ઊભી કરવામાં આવી છે?
રાજકોટ પીડીયુ સિવિલ હોસ્પિટલ કચ્છ અને સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલનું કારણે કોઈ પણ આરોગ્ય વિષયક જિમ્મેવારી આવે તો સૌથી વધારે આપના ઉપર જિમ્મેવારી હોય અને આ જિમ્મેવારીનું આપનું સફળતાપૂર્વક પાલન કરીએ છીએ. એટલે અત્યારે જે હીટ વેવની વાત ચાલે છે, ઓરેન્જ એલર્ટ સરકાર જાહેર કર્યું છે, આ માટે સિવિલ હોસ્પિટલ સતત તૈયાર છે. આમાં આની ભાગરૂપે, તૈયારીની ભાગરૂપે આપનું જોઈએ તો ઓપીડીમાં જે ડૉક્ટર હોય આ બધાનું ઇન્સ્ટ્રક્શન આપી ગયા છે કે કોઈ પણ એવી રીતે લક્ષણ આવે તો અલગથી સિરિયસલી જોઈએ. પછી 24x7 આપના ઇમરજન્સી તૈયાર છે અને ખાસ કરીને જે પહેલાં કોવિડ હોસ્પિટલ તરીકે ઓળખાતી હતી, આનું સેકન્ડ ફ્લોર ઉપર જે પીએમએસએસવાય બિલ્ડિંગ છે, આમાં 25 બેડનું અલગથી હીટવેવ માટે, લૂ માટે આ ફાળવામાં આવ્યું છે. આમાં તબીબી સ્ટાફથી લઈને જે નર્સિંગ સ્ટાફ છે, પારામેડિકલ સ્ટાફ છે, બધું અહીંયા ઉપલબ્ધ છે. દવાની સાથે બધું અહીંયા ઉપલબ્ધ છે. પણ સૌથી સારા સમાચાર આપના માટે એવી રીતે છે કે ઓપીડીમાં કેસ તો વધ્યું છે. ઓપીડીમાં આપનું સરેરાશ જોઈએ તો ઓલમોસ્ટ 10% ઇન્ક્રીઝ જોવા મળ્યું છે. 100થી 125 કેસ દરરોજ આવે છે. પણ આપના જે જ્યાં સુધી ડૉક્ટરની વાત છે, ડૉક્ટર આ 4 દિવસ 5 દિવસનું દવા આપી દે છે અને પછી મટી જાય છે. ઇન્ડોર એટલું બધું થતું નથી. અને જ્યારે આ અત્યારે જે 25 બેડનું જે આપણે લૂ માટે જે રાખ્યું છે, આ પૂર્ણ રીતે ખાલી છે.
સર, ખાસ કરીને જે રીતના હીટવેવ છે તો કઈ પ્રકારના કેસો, કેવા કેવા કેસો છે તે અત્યારે સામે આવી રહ્યા છે?
જ્યાં સુધી હીટવેવની વાત છે, લૂની વાત છે, આનું મેનિફેસ્ટેશન કંઈ ચોક્કસ હોતું જ નથી. આમાં જે આપનું ફીચર્સ હોય, ક્યારેક ક્યારે આપને એવી રીતે લાગે કે આ સૌથી વધારે હેડેક લાગે કે માથોમાં દુખાવો થાય અને બહુ જોરથી દુખાવો થાય. પછી ક્યારેક ક્યારે આપને વીકનેસ લાગે, ક્યારે એવું લાગે કે મને ગમતું નથી, મને મજા આવતું નથી, ડાયરિયા હોય, વોમિટિંગ હોય, એટલે આ બધું લક્ષણ હોય. શરીર એકાએક બહુ ગરમ થઈ જાય અને પછી આપનું ઠંડોમાં જઈએ તો પણ ઠંડો નહીં થાય. જે આપનો પરસેવો છે, સ્વેટિંગ છે, આ સ્વેટિંગ બંધ થઈ જાય. આ બધું જે લક્ષણો છે આ લૂનું લક્ષણો છે. એટલે આ જ્યારે આપનું લક્ષણો લાગે ત્યારે તાત્કાલિક હું બધાને અપીલ કરું છું, વિનમ્ર અપીલ કરું છું કે કોઈ પણ રીતે પોતાની રીતે દવાની દુકાનમાં જઈને દવા ખરીદી નહીં કરવાનું. પહેલાં ડૉક્ટરને બતાવી દેવાનું. પહેલાં તો આપનું પ્રિવેન્શન કરવાનું છે. પ્રિવેન્શનમાં એવી રીતે કે તમે તડકોમાં છો તો તાત્કાલિક તમે જ્યાં ઠંડો હોય, જ્યાં છાયા હોય, જ્યાં આવી જવાનું. પછી જે પાણી છે, પાણીમાં ખાસ કરીને જે પાણી આપનું વધારે પીવાનું હોય, પણ ત્યારે તો પાણી લેવાનું. અને કોઈ પણ પરિસ્થિતિમાં જે આપનું કહીએ છીએ કોલ્ડ ડ્રિંક્સ જે આપનું કહીએ છીએ આ લેવાનું નહીં. આથી વધારે ડિહાઇડ્રેશન થાય છે, આથી હાઇડ્રેશન થતું જ નથી. એટલે હાઇડ્રેશનને રોકવા માટે પાણીનું વધારે લેવાનું અને ત્યારે ડૉક્ટરને બતાવવાનું, ડૉક્ટર જેવી રીતે સારવાર કરે એવી રીતે આગળ વધવાનું હોય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના ગરમીનો પારો છે તે સતત ઊંચો જઈ રહ્યો છે, તેની સાથે સાથે ક્યાંક ને ક્યાંક ડિહાઇડ્રેશન અને ઝાડા ઉલટીના કેસો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટ સિવિલ તંત્ર દ્વારા પણ 25 બેડની જે છે આવા કેસો માટે અલાયદી વ્યવસ્થા છે તે ઊભી કરી દેવામાં આવી છે અને રોજના 100 જેટલા કેસો છે તે હાલ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.